સ્થાનિકો માલગ્યાનગર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા સ્થાનિકોએ પોલીસ સમક્ષ ક્રક કાર્યવાહીની માંગ કરી આ મામલે પોલીસનું પગલાં ભરે છે તે હવે જોવાનું રહ્યું પરંતુ વૃક્ષારોપણના નામે જાહેર માર્ગ પર કરવામાં આવેલા દબાણે શહેરમાં ચર્ચા છગાવી છે પ્રશ્ન એવો છે કે અમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તમામ કર્મચારીઓની આપશે આ બાજુના ભાગમાં આ જે સોસાયટી છે જીવનદીપ અને શ્રીનાથી સોસાયટીની વચ્ચેથી જે નીકળતી પેટા શેરીમાંથી અમારા પંચવટી પાર્ક વિસ્તારમાં જવા માટેનો એક શેરી છે એક રસ્તો છે એ રસ્તો એ એ એ મકા અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓના બસો પરિવાર રહે છે જ્યારે આ સોસાયટીના જે સામે જે વિવાદ છે એ વિવાદની અંદર એક બાજુ ચૌદ મકાનો છે અને એક બાજુ કઈક વિશેક મકાનો છે એ નાના મકાનોમાં જે રોડ આવે છે એ રોડ ઉપર અત્યાર સુધી એટલે ગઈકાલના ગઈકાલના ત્રણ તારીખ સુધી કાંઈ હતું નહીં ગઈકાલથી એ લોકોના આ વિસ્તારના લતાવાસીઓએ અહીંયા ફૂટપાથનું બાંધકામ કરવા માટેનું ચાલુ કર્યું એટલે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા કે સાહેબ આ શું ચાલે છે તો કે ફૂટપાથ કે કારણ શું તો કે અહીંયા ગાડીઓ પાર્કિંગ થાય છે એ પાર્કિંગ ન થાય એટલા માટે થઈ અને કહ્યું સાહેબ આ વીસ ફૂટની શેરી છે તમે પાંચ પાંચ ફૂટની ફૂટપાથ કરશો તો દસ ફૂટની ફૂટપાથ અને પંદર ફૂટની આવવા જવાના વાહનો અહીંયા ન આવી શકે તમે ફૂટપાથનું કામ મ્યુનિસિપલ કોર્પોરેશનની જરૂરી હતી જરૂરી વિભાગની મંજૂરી લઈને કરવામાં આવે એવી અમારી રજૂઆત હતી એ રજૂઆતની સામે એ લોકોએ અમારી રજૂઆત માન્ય ન રાખી અને એમ કહેવામાં આવ્યું કે થાય એ કરી લ્યો અમારે અહીંયા ફૂટપાથનું બાંધકામ કરવું જ છે અને થશે મંજૂરી લીધી નથી ને મંજૂરી લેવાની જરૂર નથી એટલે આજે અમો બધા અમારા લતાવાસીઓના બધાની સહયોગ કરી અને જવાબદાર અધિકારી દાખલા તરીકે મ્યુનિસિપલ કોર્પોરેશન મેયર શ્રી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને દરેક વર્તમાનપત્રોના માં અમે અમારી રજૂઆત મોકલાવી છે અને આજે બધા લતાવાસીઓ એમની રજૂઆત કરવા માટે આવ્યા ત્યારે એમને એવું કીધું કે અમે ફૂટપાથ કરવાના જ હતા નહીં માત્ર ઝાડવાડ વાવીએ છીએ ઝાડવા તો એને ફૂટપાથ મ્યુનિસિપલ કોર્પોરેશનની જાહેર મિલકતને નુકસાન કરી અને બ્લોક કાઢી અને નુકસાન કર્યું છે અને હવે ઝાડવા વાવ્યા છે એ પણ ઝાડવા વાવવાની જરૂર નથી છતાં પણ એમને બેહદુ વર્તન કરી અને અમારા પરિવારના સભ્યને કોઈ ધમકીઓ આપી અને ડરાવાનો પ્રયત્ન કર્યો છે ઓ આપણા શેરીયા